Hello everyone, કેમ છો? તો ચાલો જમવા માટે. જો, યમી યમી છે, ઢોકળા છે આજે જમવામાં અને બનાવ્યું છે, તમને બતાવું. તો જો, આ છે ને એ મિક્સ દાળના ઢોકળા છે, એટલે એનો કલર થોડો ચેન્જ છે, કારણ કે મેં છે ને આની અંદર ઘણી બધી વસ્તુઓ નાખી છે અને હેલ્ધી ઢોકળા છે, વિધાઉટ રાઈસના છે, કારણ કે રાઈસમાં ગ્લુટનનું પ્રમાણ વધારે હોય, તો હું રાઈસ વગરના પ્રિફર કરું છું ઢોકળા બનાવવાનું. તો જો, વિધાઉટ રાઈસ અને વિધાઉટ ચણાની દાળ બી કેટલા સ્પોન્જી બને છે. સી, બટ આની અંદર મગ નાખેલા છે એટલે એમાં થોડો લીલો કલર પકડાયો છે. અને આજે જમવામાં છે કોબી બટેટાનું શાક, રોટલો અને રોટલી અને સાથે છે જેઠાલાલની સિરિયલ. તો આવો ત્યારે કેનેડા જમવા માટે. તો તમે ક્યાંથી છો મને જરૂરથી જણાવજો, એટલે મને આઈડિયા આવે. તો ચલો, જો, કોબી બટેટાનું શાક, ઢોકળા, રોટલો છે અડધો અને રોટલી છે. તો આવો ત્યારે કેનેડા જમવા માટે. તો મિત્રો, હમણાં લાઈવ થયા હતા, બટ મારી જોલ છે એ છે ને એકચ્યુઅલી એને બહાર જવું હતું, એટલા માટે એ રડવા લાગી, કારણ કે એકચ્યુઅલી છે ને અત્યારે એટલી ઠંડી છે બારે અને બહાર એને લઈ જવાય એવું હતું નહીં. સો મારે છે એ લાઈવ બંધ કરવું પડ્યું હતું અને એટલે રડતી હતી. મને હવે રિયલાઇઝ થયું, સમજાયું, because she is sleepy. એને એટલી બધી ઊંઘ આવતી હતી. Hello Anu, how are you? Good morning. I am good.
Thank you so much Anu Pandey. Anu means મને એવું લાગ્યું બેન છે, પણ ડીપીમાં ભાઈ હોય એવું લાગે છે. તો તમે બેન છો કે ભાઈ?
क्योंकि टोपो मोबाइल कंपनी जो पचास मोबाइल भेजने वाली थी, भेजा ही नहीं है।
હમ એકચ્યુઅલી ઢોકળા છે એન્ડ કોબી બટેટાનું શાક છે. તો મારી ડોટર છે ને એકચ્યુઅલી હમણાં રડતી હતી અને અત્યારે સૂઈ ગઈ. તો બસ હવે એ જાગે પછી હું એને જમાડીશ.
नुकसान हो गया। टप्पू आणि इकडे टोपू दोघे लढत आहेत। अरे भाई साहब, आप जेठा भाई साहब के नुकसान के बारे में तो सोचिए, उनका नुकसान आपसे ज्यादा हुआ होगा। और हाँ, तो जेठा भाई का डेकोरेशन में कितना खर्चा हुआ होगा? अरे सोटी, डेकोरेशन छोड़, मैं टोपो मोबाइल कंपनी को पचास मोबाइल का पेमेंट एडवांस देके बैठा हूँ।
તો તમે જો ન્યૂ છો મારી ચેનલ ઉપર તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ફર્સ્ટ, because
बाहर जो भीड़ खड़ी है उनका क्या?
અમારી ફેમિલી ચેનલ છે Gujju P R family in Canada,
अरे भाई, ग्यारह बजने में सिर्फ दस मिनट बाकी है।
તો સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વ્લોગ જોજો. અને મેઇન અત્યારે લાઈવ થવાનો મિનિંગ એ છે કે મેં લિંક મૂકેલી છે મારા વિડીયોની, બરાબર ઉપર, તો કોણે કોણે મારો આ વિડીયો નથી જોયો અમારું ફેમિલીનો.
सोशल मीडिया के जमाने में तो
અમે કોસ્કો શોપિંગ માટે ગયા હતા, તો અમારો ફૂલ વ્લોગ આવી ગયો છે કોસ્કોનો શોપિંગનો. તો આ લિંક મેં મૂકી છે અને તમે લિંક ઓપન કરો, ના ઓપન થાય તો તમે મારી ચેનલમાં જાઓ, પહેલો જ વિડીયો છે, મોટો લોંગ વિડીયો છે, તો જરૂરથી જો, because એમાં વ્યૂ નથી આવ્યા.
टप्पू को आना ही पड़ेगा। हाँ, टप्पू को आना ही पड़ेगा। हाँ जेठालाल, तुम चिंता मत करो, भगवान पे भरोसा रखो, सब ठीक हो जाएगा।
ઓકે મોટા ભાઈ,
पॉजिटिव सोचिए, पॉजिटिव ही होगा।
okay,
अंजलि भाभी, सोच रहे हैं लेकिन कोई फायदा नहीं हुआ।
I am telling in
हो सकता है अभी हो जाए।
actually હું જમી રહી છું, मैं अभी खाना खा रही हूँ, तो बस जस्ट इसीलिए लाइव हुई थी क्योंकि ये वीडियो पर व्यूज़ नहीं आए हैं, तो प्लीज़ मेरा ये वीडियो ज़रूर से देखना।
आप पॉजिटिव ही सोचिए। अरे आप सबका
भाई साहब, मैं बाहर भेजती हूँ सबको लाइन में, पहले आप आइए और बाहर खड़े हो जाइए।
आप कौन हो?
वो गदा इलेक्ट्रॉनिक्स के ladies
Thank you so much. અને જો તમે નવા છો મારી ચેનલ ઉપર તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મેં બે ત્રણ દિવસ પહેલાં છે એ વ્લોગ મૂક્યો તો મારો વિડીયો, લોંગ વિડીયો કોસ્કોનો, તો જરૂરથી જોજો, લાઇક, શેર અને કમેન્ટ કરજો.
आप सभी बाहर लाइन में खड़े हो जाइए।
Mobile नहीं है तो लाइन में खड़े रह के फायदा क्या?
જો ઢોકળા ખાવા હોય તો આવી જાઓ કેનેડા, ગુજરાતીઓના ફેમસ.
मोबाइल नहीं है?
તો આ એકદમ હેલ્ધી છે અને આ ક્યુનોવાના ઢોકળા છે એકચ્યુઅલી.
जाओ जाओ जाओ।
वो सैमसंग है ना?
हाँ हाँ।
हाँ, और सुनिए, आप सब बाहर ऐसे ही जाना जैसे आप सब नॉर्मल है।
હમ
मतलब अंदर सब नॉर्मल है और आप सबको मोबाइल मिलने वाला है। प्लीज।
હેલો, નમો બુદ્ધાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. I am taking my dinner. Good morning. Please go in my channel and uh, watch my full video, Costco video.
Pandey ji क्यों आए?
Thank you so much.
शांत हो जाइए, शांत हो जाइए। गड़बड़ होने के बाद ही पुलिस नहीं आती।
Actually આજે ડિનરમાં છે ઢોકળા છે, ગુજરાતી ક્યુનોવાના ઢોકળા છે, તો હેલ્ધી છે, વિધાઉટ રાઈસ.
Welcome भालू जी।
અને કોબી બટેટાનું શાક છે, રોટલો છે.
हमारा नाम है इंस्पेक्टर चालू पांडे, भालू नहीं।
सॉरी सॉरी, गलती से मिस्टेक हो गई।
वैसे मैंने आपको कहा था ना कि ये मिस्टेक को सुधार लीजिए। आपका क्या नाम?
बावरी।
बावरी। अगर मैं आपको कावरी जी कहूं
Thank you for blessings.
और कहूं गलती से मिस्टेक हो गई,
So thank you so much for watching my live video.
Sorry sorry, गलती से mistake हो गई।
Please go my channel and uh, watch my full video, my Costco video.
लाइन लग गई। सामान फ्री में।
Thank you so much. Bye bye.
बारह बजे से टोपो मोबाइल पे एक जबरदस्त ऑफर शुरू होने वाला है।
And તમે જો મારી ચેનલ પર ન્યૂ છો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારો વિડીયો જોઈ અને કમેન્ટને લાઈક જરૂરથી કરજો અને શેર બી કરજો. Thank you so much.
पहले पचास कस्टमर्स को। वो देखिए।
Bye bye.